રક્ષામંત્રી રાજનાથ સિંહ અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અટલ બિહારી વાજપેયીની પ્રતિમાનું અનાવરણ કર્યું. ભારતના સૌથી માન્ય નેતાઓમાંના એકને મહત્વપૂર્ણ શ્રદ્ધાંજલિ રૂપે રક્ષામંત્રી રાજનાથ સિંહ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની 100મી જન્મજયંતિ પર તેમની પ્રતિમાનું અનાવરણ કર્યું. આ સમારોહ 25 ડિસેમ્બર 2024ના રોજ લખનૌમાં ગોમતી નદીના કિનારે કુડિયા ઘાટ ખાતે યોજાયો હતો. વાજપેયીની સદીની ઉજવણીના ભાગરૂપે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. રાજનાથસિંહે વાજપેયીના પરિવર્તનકારી નેતૃત્વને હાઇલાઇટ કર્યું, જેના કારણે ભારતમાં મહત્વપૂર્ણ આર્થિક વૃદ્ધિ અને ઢાંચાગત વિકાસ થયો. તેમણે નોંધ્યું કે વાજપેયીની કાર્યકાળ દરમિયાન ભારતે 8.4 ટકાની પ્રભાવશાળી વૃદ્ધિ પર હાંસલ કરી, જે રાષ્ટ્રના આર્થિક ઇતિહાસમાં એક માઇલસ્ટોન છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે વાજપેયીની સારા શાસન માટેના યોગદાન અને વિકસિત ભારત માટેની તેમની દ્રષ્ટિ પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે વાજપેયીની નીતિઓએ વર્તમાન સરકારની ઘણી પહેલ માટે પાયો નાખ્યો, જેમાં પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અને અંત્યોદય યોજના સામેલ છે, જેણે ગ્રામીણ ઢાંચામાં ક્રાંતિ લાવી છે અને પછાત સમુદાયોને ઉંચક્યા છે. આ સમારોહમાં વિવિધ મહાનુભાવો અને જાહેર પ્રતિનિધિઓએ હાજરી આપી, જેઓએ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. પ્રતિમાના નિર્માતા અમરપાલ સિંહને તેમની અદ્ભુત કૃતિ માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજનાથસિંહે વાજપેયીના આદર્શો અને ભારત માટેની દ્રષ્ટિ માટે તેમની પ્રતિબદ્ધતાને પુનઃ પ્રતિષ્ઠિત કરતા અટલ સંકલ્પ પ્રતિજ્ઞા લેતા સભાને નેતૃત્વ આપ્યું. આદિત્યનાથે હાઇલાઇટ કર્યું કે વાજપેયી દ્વારા મૂકવામાં આવેલ પાયો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ આગળ વધે છે. તેમણે જણાવ્યું કે વાજપેયી દ્વારા સ્થાપિત દ્રષ્ટિ હવે નવા ભારતના નિર્માણ દ્વારા સાકાર થઈ રહી છે, જે 140 કરોડ લોકોની અપેક્ષાઓને પૂર્ણ કરવા અને 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર તરીકે ઉભરવા માટે પ્રયત્નશીલ છે.